આણંદ અને Kheda જિલ્લાની જીવાદોરી સમાન અમૂલ ડેરીમાં ચૂંટણીનો માહોલ ગરમાયો. આ ચૂંટણીમાં બોગસ સભાસદો બનાવવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા. આક્ષેપો મુજબ ભાજપના 7 જેટલા નેતાઓએ નિયમો વિરુદ્ધ જઈને સભાસદ તરીકે નામ નોંધાવ્યા. આ નેતાઓ જેઓ અમદાવાદમાં રહે છે અને તેમણે મહેમદાબાદ અને અન્ય જગ્યાઓની દૂધ મંડળીઓના સભાસદ બનીને ચૂંટણીમાં મતદાન કરવાનો અધિકાર મેળવ્યો. આક્ષેપ છે કે આ નેતાઓ ખોટા સરનામા અને દસ્તાવેજોનો ઉપયોગ કર્યો. ચરોતરની અમૂલ ડેરીમાં ફક્ત આણંદ અને Kheda ના સભાસદો ચૂંટણીમાં ભાગ લઈ શકે છે, પરંતુ અન્ય જિલ્લાના નેતાઓએ પણ ગેરકાયદેસર રીતે પ્રવેશ મેળવ્યો છે. આ મામલે 7 નેતાઓ વિરુદ્ધ વાંધા અરજીઓ પણ કરવામાં આવી, જેમાં ચૂંટણી પંચને આ મામલે યોગ્ય તપાસ કરવા અને યોગ્ય કાર્યવાહી કરવા માટે વિનંતી કરવામાં આવી. આ આક્ષેપોને કારણે અમૂલ ડેરીની ચૂંટણીમાં રાજકીય ખેંચતાણ વધી છે.
આને લઈને મેં પ્રાંતમાં આણંદ એમની વિરુદ્ધમાં કે ભાઈ આવા અમદાવાદના માણસો અહીંયા જમીનો રાખે છે, એ અમૂલ હડપ કરી જશે, આવા માણસો માટે મેં એમની સામે વાંધો લીધો છે.
કે બે ખંભાત બ્લોકના નામ છે, બે કપડવંજ બ્લોકના નામ છે, બે મહેમદાવાદ બ્લોકના નામ છે, એક બાલાસિનોરનું નામ છે. આ તમામ લોકો ને રાજકીય આગેવાનો છે, પાછા વીઆઈપી લોકો અને આપણા જેવાના મૂર્ખા બનાવી રહ્યા છે. એટલે મારે આજે આ લાઈવ થયું છું અને તેમાં કહેવું પડ્યું છે કે આ દૂધે ધોયેલી ટોળકી આ વખતે બીક ભારી ગઈ છે.